મહેસાણામાં વેપારી સાથે SMCના નામે છેતરપિંડી થઈ. એસએમસીની રેડ છે એમ કહીને લોકરમાં પડેલા 3.22 કરોડ લઈને તસ્કરો ફરાર થયા. રૂપિયા અગાઉની લૂંટના હોવાનું કહીને જપ્ત કરી લીધા. ફેક્ટરીના માલિકને લૂંટાયાનો અહેસાસ થતા પોલીસ ફરિયાદ નોંધાવી છે. SMCના નામે આવેલો એક શખ્સ એસઆરપી જવાન હોવાનો ખુલાસો થયો છે. ચાર શખ્સો વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો મહેસાણાની આ સમગ્ર ઘટના સામે આવી, જ્યાં વેપારી સાથે SMCના નામે છેતરપિંડી આચરવામાં આવી છે. મહેસાણામાં વેપારી સાથે છેતરપિંડીની ઘટના સામે આવી છે, જેમાં SMCની રેડ છે એમ કહીને લોકરમાં પડેલા રૂપિયા લઈને તસ્કરો ફરાર થયા. રૂપિયા અગાઉની લૂંટના હોવાનું કહીને જપ્ત કરી લીધા. ફેક્ટરીના માલિકને લૂંટાયાનો અહેસાસ થયા બાદ તેને પોલીસ ફરિયાદ નોંધાવીને સમગ્ર મામલો સામે આવ્યો. SMCના નામે આવેલો એક શખ્સ એસઆરપી જવાન હોવાનું પણ સામે આવી રહ્યું છે. સંવાદદાતા નિસર્ગ ફોનલાઈન પર જોડાયા છે. નિસર્ગ, મહેસાણામાં વેપારી સાથે SMCના નામે છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે, શું ઘટના?
જી ચોક્કસ, મહેસાણામાં એક વેપારીની ફેક્ટરી ઉપર એક શખ્સ આવી ચડે છે. તે કહે છે કે પોતે SMC નો જે કર્મચારી છે, તેમજ તેની પાસે જે લોકરમાં જે પૈસા છે તેની તપાસ કરવાની વાત કરી હતી. આ રીતે તેના જે લોકરમાં જે કેશ પડી હતી 3.22 કરોડ જેટલા, તે કઢાવી આ શખ્સોએ રૂપિયા મેળવી લીધા હતા. ત્યારબાદ તેમણે આ જે રૂપિયા હતા તે લૂંટ થઈ જઈ હોવાનું જણાવી વેપારીને એક કાવતરું રચી યોજના બંધ તેને છેતર્યો હતો. આ રીતે જે વેપારી છેતરાયો હતો તેણે મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા આ ચાર જે ઈસમો છે, જે એસઆરપી નો જવાન છે તેની સામે પણ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.
બિલકુલ નિસર્ગ, જાણકારી બદલ આપનો આભાર. તો જ પ્રકારે હાલ તો ચાર શખ્સો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. મહેસાણામાં સમગ્ર ઘટના છે તે ઘટી છે. વેપારી સાથે છેતરપિંડી છે તે આચરવામાં આવી છે. રૂપિયા અગાઉની લૂંટનું હોવાનું કહીને જપ્ત કરી લીધા.